બોટાદમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. બોટાદ શહેરના તુરખા રોડ પર આવેલ ઈશાભાઈની વાડી પાસે બિનવારસી આધાર કાર્ડ, ATM card, passbook સહિતનો મસમોટો જથ્થો મળી આવ્યો. જ્યારે લોકોને આધાર કાર્ડ કાઢવા માટે 2-5 દિવસ સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરતા મામલતદાર સહિત બોટાદ પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
આધાર કાર્ડ મળી આવ્યા છે, આપ તપાસમાં આવ્યા છો, શું છે વિગત?
હા, આજ રોજ અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન, આપણે ટપાલને એવું બધું મળી આવી.
વી સીધું કરો.
એટલે અમે રૂબરૂમાં અહીં સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે, સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે.
સાહેબ, આધાર કાર્ડ અને બેંકની પાસબુક પણ
આ પુરાવા ઓરિજિનલ છે કે કેમ?
હા, એમાં ઓરિજિનલ છે, ડિલિવર થયા વગરના, અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે, પછી કવર બી છે, એ બધું અલગ અલગ પ્રકારનું છે.
મળી આવી છે, શું કહેશો? સાહેબ, બેંકની પાસબુક ને એટીએમ કાર્ડ પણ છે.
હા, છે, મળી આવ્યા છે, અમુક છે.
કેટલો જથ્થો હશે સાહેબ?
એ 2-3 જેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના, અને મોટા ભાગે આધાર કાર્ડના હતા.
સાહેબ, જથ્થો કેટલો હોય છે અને આ કોણ નાખી ગયું છે અને તપાસ કરી એની બદલ શું કાર્યવાહી કરવાનું છે?
હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયું હશે, કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં ખબર પડે નહીં. બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીના માંથી પટમાંથી એવું છે.
બોલી, આપનો પરિચય.
ચંદુભાઈ હિંમતભાઈ સાવલિયા, બોટાદ શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી.
ચંદુભાઈ, આજે શક્તિપરામાંથી આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે, શું કહેશો?
હવે અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે, કોઈ બેંકની પાસબુક છે કે સરકારી નાની મોટી નોટિસો છે, એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈએ નાખેલો છે એવી જાણ થતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્ત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે. અને હાલ બોટાદ વહીવટીતંત્ર તરફથી મામલતદારની ટીમ, નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે. અને આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું. જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધારે પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું. અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડી વારમાં આવે છે, એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે. એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને સાથે સંકલન.
ચંદુભાઈ, તંત્રની બેદરકારી કહી શકાય?
તંત્રની હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોણે કરવામાં આવ્યું છે, અને જે પણ લોકો હોય છે એને
મોટી સંખ્યામાં આધાર કાર્ડ આ રીતે રોડ ઉપરથી, રસ્તા ઉપરથી મળ્યા છે, તંત્રની બેદરકારી કહેવાય કે શું કહેશો આમાં?
મળવા ન જોઈએ, પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈસમો દ્વારા પોસ્ટમાં કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેણે પણ કર્યું છે. અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોણી વાત છે. અમે